Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to our another vlog. તો સ્વાગત છે તમારું બધાયનું અમારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમારા બધાની તબિયત સારી જ હશે. હું પણ મજામાં જ છું. તો ચાલો, અત્યારે વાગ્યા છે, એક તો અમારી ઘડિયાળ લગાવવાની બાકી છે અને સેલ લેવાનું મેં કેટલી વખત કીધું છે વિશાલને, પણ એ ભૂલી જ જાય છે. તો સેલ લઈને પછી મને દેખાય કેટલા વાગ્યા છે. તો અત્યારે એમને હું કહી દઉં છું કે વાગ્યા છે 4:30 સાંજના. અત્યારે જો હું રેડી થઈ ગઈ છું. સો આજે રેડી થવાનું રીઝન એ છે કે અમારે જવાનું છે કથામાં. માસીની છોકરીએ જે નવું ઘર લીધું છે, આજે વિશાલ છે ને પાછળથી મારા ચારા પાડે. હું જે આમ આમ કરતી હોય ને બોડી લેંગ્વેજ મારી, તો એ એનું એક્ટિંગ કરતા હોય પાછળથી.
કાંઈ એવું નથી.
સો અમારે ત્યાં જવાનું છે અને એ પહેલાં તો મારે પાર્લરે જવાનું છે. કોઈ પણ પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગ, અમારે ડાયરેક્ટ ત્યાં પહોંચવાનું હોય જ નહીં. પહેલાં અમારે પાર્લરે જવાનું હોય, ત્યાં કોકને રેડી કરવાનું હોય અને પછી અમારે જ્યારે પ્રસંગ પૂરો થઈ જાય ને પછી જ જવાનું હોય. સો હંમેશા એવું જ બને. આડા દિવસે અમે ફ્રી હોય, પણ જ્યારે ક્યારેક અમારે ક્યાંક જવાનું હોય ને ત્યારે જ અમારે ઓર્ડર્સ પણ હોય. સો એઝ ઓલવેઝ આજે પણ હું ને મમ્મી બધાયથી લાસ્ટમાં જાશું. પહેલાં અમારે આ જે સંગીત બ્રાઇડ છે એને રેડી કરશું અને પછી અમે કથામાં પહોંચશું. અને વિશાલને તો એના ફ્રેન્ડના મેરેજમાં જવાનું છે, તો એ ત્યાં જશે. સો ચાલો, હવે અત્યારે આપણે ઘરેથી નીકળી જઈએ અને જઈએ પાર્લરે, પછી પાર્લરે જઈને મળીએ. સો આજનો લુક તો હું તમને બતાવતા ભૂલી જ ગઈ. સો જો આજે મેં પહેરી છે કુર્તી અને બા આજે આ સિમ્પલ લુક છે, કેમ કે ગરમીનું છે ને એકદમ કોઈ આમ હેવી કપડાં, કોઈ પણ વર્કવાળા કપડાં છે ને આમ ખૂંચે, એટલે એવા જ કપડાં ગોતું જે સોફ્ટ હોય અને સિમ્પલ હોય. તો બસ આ સિમ્પલ કુર્તી મેં પહેરી છે અને હું થઈ ગઈ છું રેડી. હવે પાર્લરે જઈશ, ત્યાં હું ક્લાયન્ટ્સને મેકઅપ કરીશ અને પછી જઈશ કથામાં. તો ચાલો, તમે બધા બની રહેજો અમારા વ્લોગમાં.
થઈ ગયું?
સો અત્યારે ચાલે છે અમારે સંગીત બ્રાઇડનું મેકઓવર. મેકઅપ ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે અને બસ જો હવે મમ્મી છે ને હેરડુ કમ્પ્લીટ કરે છે. આજે અમે છે ને સંગીત બ્રાઇડને એક પોની ટેલ લુક આપ્યું છે, જેથી ગરમીમાં છે ને એક તો ખુલ્લા વાળ હોય ને તો એમાં અનકમ્ફર્ટેબલ લાગે, કેમ કે ગરમી બહુ થાય. સો અમે એક પોની ટેલ લુક આપ્યું છે, જેમાં વાળ એને નડશે પણ નહીં અને કર્લ્સ બહુ સરસ લાગશે. તો આ ફાઇનલ લુક જોવા માટે તમારે અમારી ઇન્સ્ટા આઈડીમાં રિવિઝિટ કરવું પડશે. સો બસ ફાઇનલી અમારા આજના જે સંગીત બ્રાઇડ છે રેડી થઈ ગયા અને એ હજી ગયા જ છે.
સો અત્યારે વાગી ગયા છે 9, because એનો 5 વાગ્યાનો ટાઈમ હતો અમારા ક્લાયન્ટનો અને એ આવ્યા છે 7 વાગે, 2 કલાક લેટ આવ્યા છે. જેથી હવે અમને પણ 2 કલાક લેટ થયું છે. બાકી અમે 7 વાગે ફ્રી થઈ જાય, બટ એ 7 વાગે જ આવ્યા છે. સો અમે 9 વાગે ફ્રી થયા. સો હવે તો કથા પૂરી જ થઈ ગઈ ઓબ્વિયસલી. સો અત્યારે અમે બસ જસ્ટ આટો મારવા જાય છે ત્યાં, કેમ કે વંદના છે એ ત્યાં ગઈ છે અવરજને લઈને. સો એ અમારો વેઇટ કરતી હશે, તો હું ને મમ્મી બસ અત્યારે જાય છે ત્યાં. બધા ભેગા થયા હશે ફેમિલી મેમ્બર્સ, તો બસ બધાને મળીએ એ બાને જઈએ. બાકી કથા તો પૂરી થઈ ગઈ હશે, સો પહોંચાયું નહીં. ચાલો, તો આ અમે જે અત્યારે બ્રાઇડ રેડી કરી છે સંગીતની, એનો ફૂલ લુક તમને અમારા ઇન્સ્ટા પેજમાં જોવા મળશે, પ્રિયંકા બ્યુટી કેર પોરબંદરમાં. તો તમે ત્યાં જરૂર વિઝિટ કરો અને અમારી ઇન્સ્ટામાં પ્રોફાઇલ છે એને પણ ફોલો કરો. અને આમાં જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આમાં પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો, હવે અમે નીકળીએ. સો ફાઇનલી અમે આવી ગયા છે કથામાં. તો બસ હવે છેલ્લો અધ્યાય છે એ બાકી છે અને આમ બધા જો અહીંયા બારોબાર ખુરશી ઉપર બેઠા છે. વ્રત છે એ સૂઈ ગયો છે વંદનાના ખૂણામાં, તેથી થોડીક શાંતિ છે. બાકી તો એ બેસવા પણ ના દે. અને So hello everyone, it's another day. તો અત્યારે અમે જે સંગીત બ્રાઇડ હતી એનું જ બ્રાઇડલ મેકઅપ કરી રહ્યા છીએ. તો મેકઅપ તો ઓલમોસ્ટ ડન થઈ ગયું છે અને મમ્મી અત્યારે કરે છે હેરસ્ટાઈલ. તો હેરસ્ટાઈલનો લુક તમને દેખાતો જ હશે અને પાછળથી અમે એમને જે ગજરો છે એ કંઈક નવી સ્ટાઇલમાં નાખી દેવાની ટ્રાય કરી છે અને એમને તો બહુ ગમ્યું હતું. જો તમને ગમ્યું તો તમે પણ કમેન્ટ કરજો. હેલો એવરીવન, તો જો અત્યારે વાગ્યા છે રાતના 9. મેં તમને થોડું ઘણું બતાવ્યું છે અમારા જે બ્રાઇડને રેડી કર્યા એ. પૂરું તો બતાવી ના શકી, બટ એટલા ક્લાયન્ટ્સ હતા કે રાતે 9 વાગી ગયા છે. અત્યારે અમારે જવાનું હતું નાની ઘરે, because મામાનો છોકરો છે એ રોમાનિયાથી આવ્યો હતો અને પાછો કાલે જાય છે, તો એને મળવા માટે જવાનું હતું. બટ એ ટાઈમ 7 વાગ્યાનો હતો, હવે 9 વાગી ગયા છે. અત્યારે અમે પહોંચશું, તો ચાલો ત્યાં જઈએ અને પછી ત્યાં મળીએ. ફાઇનલી જો હું ને પરી પહોંચી ગયા. અમે બે હાલીને આવતા હતા અને વંદના ને બધે બાઇકમાં આવ્યા. તો જો મેં બતાવ્યું એમ બધા આવી ગયા છે. કેટલા બધા ચંપલ પહેર્યા છે. હવે પછી
હજી સારું નથી. હા, એ આયા.
શનિવારે છે.
એમ નહીં, આમ જો.
ટિફિન કરવા આવું.
સો હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે તમે સારા જ હશો. અને આ વ્લોગમાં હું લાસ્ટમાં બોલું છું because ઘણા ટાઈમથી આ મેં વ્લોગ નહોતો મૂક્યો અને આજે મેં પાછો અપલોડ કર્યો છે, જે તમે બધાએ નોટિસ કર્યું જ હશે. સો કંઈ ખાસ રીઝન નથી, અમુક પર્સનલ રીઝન્સ હતા. અને તમને બધાને ખબર જ છે કે અત્યારે ઘણા બધી ઘટના છે એવી બની ગઈ છે, જેમ કે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે, એમાં ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. તો અમુક વખત આપણે આ બધું સાંભળીને ખુદના અમુક રીઝન્સ હોય પર્સનલ, એ બધા હોય. સો ઘણી વખત આપણે વ્લોગ કરવાનું મન ન થતું હોય, એડિટિંગ કરવાનું મન ના થતું હોય, તો બસ એમાં જેટલા દિવસો છે આપણા નીકળી ગયા. અને બસ હવે પાછું વિચારી લીધું કે હવે પાછા વ્લોગ શરૂ કરી દેવા છે. So it's time to restart. તો ચાલો, ફરીથી વ્લોગ આપણે શરૂ કરી દીધા છે અને હવે હું રોજ અપલોડ કરીશ એવી હું પૂરેપૂરી ટ્રાય કરીશ અને તમે બધા પણ બની રહેજો અમારા બધા જ વ્લોગમાં. તો આ વ્લોગ તો અહીંયા જ પૂરો કરીએ. આ વ્લોગમાં તમને મજા આવી હશે અને અમારું પાર્લરનું વર્ક છે એ જોવા મળ્યું હશે. અને તમે અમારી પાર્લરની આઈડી છે એમાં પણ ફોલો કરી લેજો, જેથી તમે અમારા બધા વર્ક છે એ જોઈ શકો. તો ચાલો, આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય.